સંભલના એડિશનલ એસપી અનુકૃતિ શર્માએ જ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. બલકે માસ્ટર માઇન્ડ કેવી રીતે પકડાયા એ પણ ખૂબ જ રસપ્રદ બાબત છે. જાન્યુઆરી બે હજાર પચીસની આ વાત છે. અનુકૃતિ શર્મા એક પોલીસ સ્ટેશનની મુલાકાત લઈને પાછા ફરી રહ્યા હતા. એ સમયે સંભલમાં ખૂબ જ ધુમ્મસ હતું, એટલે વાહન ચાલકોને તકલીફ થતી હતી. બે કારોએ અનુકૃતિની કારને ઓવરટેક કરી. તેમને કંઈ શંકાસ્પદ લાગ્યું. એ સમયે આ પોલીસ ટીમ કાર ચોરીના કેસીસની પણ તપાસ કરી રહી હતી. અનુકૃતિને લાગ્યું કે એ બે કારોમાં કાર ચોરી કરતી ગેંગના સભ્યો હશે. પોલીસ ટીમને લાગ્યું કે આ લોકોની તપાસ થવી જ જોઈએ. આ બંને કારોને રોકવામાં કહેવામાં આવ્યું. પોલીસે હોર્ન પણ વગાડ્યો, પણ તેઓ ન રોકાયા, બલકે બંને કાર્સ વધારે સ્પીડથી ભાગવા લાગી. અનુકૃતિને કન્ફર્મ થઈ ગયું હતું કે આ બંને કારોમાં અપરાધીઓ જ છે, એટલા માટે જ તેમણે બીજી પોલીસ ટીમને આગળ રસ્તામાં બેરિકેડિંગ કરવા માટે આદેશ આપ્યો. આ પોલીસ ટીમે રસ્તામાં ટ્રક આડી કરીને મૂકી દીધી. આ બંને કારોમાં રહેલા લોકોની પાસે ભાગવાનો હવે કોઈ સ્કોપ જ નહોતો બચ્યો. તેઓ બંને પકડાઈ ગયા. બંને કારમાંથી એક એક વ્યક્તિ હતી. આ બંને કારમાંથી મૂળ બનારસનો ઓમકારેશ્વર મિશ્રા કરણ અને અમિત કુમાર બંને સામે આવ્યા. પોલીસે આ બંનેને કેટલાક સવાલો કર્યા. તેમના જવાબોમાં પોલીસને કંઈક કાળું લાગ્યું, એટલે બંનેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. તેમની બંને કારને પણ પોલીસ સ્ટેશન લઈ જવાઈ, જેમાંથી સાડા અગિયાર લાખ રૂપિયા નીકળ્યા હતા. તેમને સવાલ કરવામાં આવ્યો કે આટલા રૂપિયા ક્યાંથી નીકળ્યા, તો એમની પાસે કોઈ જવાબ નહોતો. એટલું નહીં, ઓમકારેશ્વરના પર્સમાંથી ઓગણીસ ડેબિટ કાર્ડ પણ મળી આવ્યા, જેમાંથી માત્ર ચાર તેના નામે હતા. પોલીસે તેને સવાલ કર્યો કે બીજી કોઈ વ્યક્તિના નામના આટલા બધા ક્રેડિટ કાર્ડ તારી પાસે કેમ છે, જે જેનો તે સંતોષકારક જવાબ ન આપી શક્યો.